નમસ્તે મિત્રો, આજ આપણે જોઈશું અહીંયા કેટલાક ન્યાયિક ન્યાયપાલિકા related એક વાક્યના સવાલ જવાબ, જે belief એક્ઝામમાં પૂછાય છે કે એક વાક્યના સવાલના જવાબ આપો. તો અહીંયા આપણે કેટલાક ન્યાયપાલિકા related જે એક વાક્યના ક્વેશ્ચન છે તે જોઈશું. તો પહેલો સવાલ જોઈએ કે કયા ન્યાયાધીશના વડપણ હેઠળ રાઇટ ટુ પ્રાઇવસીનો ચુકાદો આપવામાં આવ્યો હતો? તો એમાં જવાબ આવે જે એસ ખેર. જે એસ ખેર છે તે આપણા ભારતના ચુમ્માલીસમાં supreme court ના મુખ્ય ન્યાયાધીશ હતા, જેને જેના પછી પિસ્તાલીસમાં મુખ્ય ન્યાયાધીશ તરીકે દીપક મિશ્રા જે આવ્યા છે. તો રાઇટ ટુ પ્રાઇવસી છે તે જે એસ ખેરના વડપણ નીચે ચુકાદો આપ્યો છે. તેમજ ટ્રિપલ તલાક છે તે પણ મિત્રો જે એસ ખેરના વડપણ નીચેનો ચુકાદો આપ્યો છે. બીજો ક્વેશ્ચન જોઈએ તો ટ્રિપલ તલાક લોકસભામાં કોણે પેશ કર્યું હતું? તો ટ્રિપલ તલાક છે તે લોકસભામાં જે આપણા કેન્દ્રીય કાનૂની મંત્રી છે રવિશંકર પ્રસાદ, તેમણે રજૂ કર્યું હતું ઓગસ્ટમાં બે હજાર સત્તરમાં. જે ટ્રિપલ તલાક છે તે સાયરોબાનુ વિરુદ્ધ સાયરોબાનુએ supreme court માં જે કેસ કર્યો હતો તેના ચુકાદામાં જે આ બિલ છે તે પેશ કરવામાં આવ્યું હતું અને તેના ચુકાદા પરથી તે ટ્રિપલ તલાકનો કાયદો ઘડવામાં આવ્યો હતો. ત્યાર પછીનો ક્વેશ્ચન જોઈએ, કયા વર્ષમાં supreme court ના ન્યાયાધીશની સંખ્યા પચીસથી વધારી કેટલી કરવામાં આવી હતી? તો બે હજાર આઠમાં supreme court ના ન્યાયાધીશની સંખ્યા પચીસથી વધારીને એકત્રીસ કરવામાં આવી હતી. તો અને બે હજાર અને અઢાર ઓગણીસો ને પંચ્યાસીમાં છે મિત્રો તે સંખ્યા પચીસ કરવામાં આવી હતી અને પચીસથી વધારીને બે હજાર આઠમાં એકત્રીસ કરવામાં આવી હતી. આ જે ન્યાય supreme court ના જે ન્યાયાધીશ છે તેમની સંખ્યામાં વધારો કે ઘટાડો છે તે સંસદ નક્કી કરે છે. સંસદ સભ્યો જે છે તે નક્કી કરે છે કે supreme court માં કેટલા ન્યાયાધીશની જે સંખ્યા છે તેમાં વધારો કરવાની જે વધારો કે ઘટાડો કરવાની સત્તા તેના હાથમાં છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, હાલમાં ભારતમાં હાલમાં કેટલી high court આવેલી છે? તો ભારતમાં હાલમાં ચોવીસ high court આવેલી છે, જે રાજ્યોના કહેવાય મુખ્ય જે શહેરો છે તેમાં high court આવેલી હોય છે. જે ગુજરાતમાં ગુજરાતની high court છે તે અમદાવાદમાં આવેલી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં પંચાયતી રાજની સ્થાપના સૌપ્રથમ ક્યારે અને કયા રાજ્યથી થઈ હતી? તો ભારતમાં પંચાયતી પંચાયતી રાજ છે તેની સ્થાપના બે ઓક્ટોબર ઓગણીસો ઓગણસાઠના રોજ રાજસ્થાનનો જે નાગોરી જિલ્લો છે ત્યાંથી શરૂઆત થઈ હતી. અને ગુજરાતમાં તેની ગુજરાતમાં પંચાયતી રાજ છે તે એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠથી શરૂ થયું હતું. આ જે પંચાયતી રાજ છે તેના પ્રણેતા છે આપણા બળવંતભાઈ બળવંતરાય ઠા મહેતા, જે આપણા મુખ્ય બીજા મુખ્યમંત્રી છે, તેમણે જે પંચાયતી રાજની સ્થાપના કરી હતી અને તે પ્રણેતા પણ ગણાય છે.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, દેશમાં સર્વોચ્ચ અદાલતના કયા ન્યાયાધીશ પર સૌપ્રથમ મહાભિયોગ મામલો ઊભો થયો હતો? તો વી રામાસ્વામી. રામાસ્વામી વિરુદ્ધ છે તે સૌ સૌપ્રથમ જે મહાભિયોગ છે તે લાગુ થયો હતો, પરંતુ લોકસભામાં તેને લોકસભાના સભ્યો દ્વારા તે નાબૂદ કરવામાં આવ્યો હતો. વી વી રામાસ્વામી છે તેમની વિરુદ્ધ ઓગણીસો ને ત્રાણુંમાં દસ મે ઓગણીસો ત્રાણુંમાં જે મહાભિયોગ છે તે લાગુ કરવામાં આવ્યો હતો અને લોકસભામાં તેમના તે કેન્સલ થઈ ગયો હતો અને તેના લોયર હતા કપિલ સિબ્બલ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા પ્રધાનમંત્રીના સમયમાં સંપત્તિનો અધિકાર એટલે કે રાઇટ ટુ પ્રોપર્ટીનો મૂળભૂત અધિકારમાંથી કાઢી નાખવામાં આવ્યો હતો? એટલે કે કયા પ્રધાનમંત્રીના સમયમાં જે રાઇટ ટુ પ્રોપર્ટી છે તે મૂળભૂત અધિકારમાંથી કાઢી નાખવામાં આવ્યું હતું? આપણે સૌ જાણીએ છીએ કે મૂળભૂત અધિકાર આપણા પહેલાં સાત હતા. જે મોરારજી દેસાઈ છે તેમના સમયમાં રાઇટ ટુ પ્રોપર્ટી સંપત્તિનો અધિકાર છે તે મૂળભૂત અધિકારમાંથી હટાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ છ આપણા મૂળભૂત અધિકારો રહેલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં સરકાર તથા રાજ્યો વચ્ચે અથવા રાજ્યો રાજ્યો વચ્ચેના વિવાદ સર્વોચ્ચ ન્યાયાલયના કયા ક્ષેત્રાધિકારમાં આવે છે? તો તે છે પ્રારંભિક ક્ષેત્રાધિકાર. એટલે કે ભારત સરકારને કોઈ રાજ્યો વચ્ચેનો જે મતભેદ હોય કે રાજ્યો રાજ્યો વચ્ચે કોઈ મતભેદ હોય તે supreme court સર્વોચ્ચ અદાલત છે તે પ્રારંભિક ક્ષેત્રાધિકારમાં આવે છે. એટલે કે હમણાં આપણે જાણીએ છીએ કે કાવેરી નદી વિશે વિવાદ ઊભો થઈ ગયેલો છે તમિલનાડુને કર્ણાટક વચ્ચે, તો મધ્યસ્થી તરીકે supreme court તેમાં હસ્તાક્ષર કરે છે અને તેનો પ્રારંભિક ક્ષેત્રાધિકારમાં તે આવે છે અને બે વિશે સુલેહ કરાવે છે. ત્યારબાદ જોઈએ, જ્યારે કોઈ વ્યક્તિને કોઈ સરકારી પદ લાયક ના હોય અથવા ગેરરીતિથી સરકારી પદ પ્રાપ્ત કર્યું હોય તો ત્યારે તેની વિરુદ્ધ કઈ રીત મુજબ કાર્યવાહી થાય છે? એટલે કે કોઈ પણ પદ ઉપર હોય અને સરકાર તે સરકારી પદ ઉપર કોઈ પણ વ્યક્તિ આવે છે પરંતુ તે પદને તે લાયક ન હોય અથવા તેની પાસે ક્વોલિફિકેશન એવી રીતે ન હોય છતાં પણ તે ગેરરીતિથી સરકારી પદ પ્રાપ્ત કરી લે તો તેની વિરુદ્ધ જે રીટ થાય છે તે અધિકાર પૂછવામાં આવે છે, અધિકાર પૂછવાની રીત આવે છે. રીટ છે તે મિત્રો પાંચ પ્રકારની હોય છે. બંદી પ્રત્યક્ષીકરણની હોય, પરમાદેશની રીત હોય, પ્રતિષેધ રીત હોય, ઉત્પ્રેક્ષણ લેખની રીત હોય અને અધિકાર પૂછાની હોય. પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ આ રીતે સરકારી પદ ગેરરીતિમાં લે છે તો તે સરકારી અધિકારી વિરુદ્ધ અધિકાર પૂછા રીત લાગુ કરવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ગુજરાત high court ના મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે? તો છે આર સુભાષ રેડ્ડી. તો મિત્રો આ સિવાય પણ કેટલાક અગત્યના બીજા ક્વેશ્ચનો છે, જેમ કે રાજ્યસભામાં મહાયોગ મહાભિયોગ છે તે સૌપ્રથમ કયા ન્યાયાધીશ ઉપર લગાડવામાં આવ્યો હતો? તો તેમાં આવે સૌમિત્રી સેન વિરુદ્ધ. પછી ત્યારબાદ.